आप देख रहे
નમસ્કાર. જેમ કે તમે જાણો છો, 147મી રથયાત્રાની તૈયારીઓ જોરશોરમાં શરૂ થઈ ગઈ છે. ભગવાન અત્યારના એમના મામાના ઘરે સરસપુરમાં બિરાજમાન છે અને ખૂબ લાડ પ્યારથી એમને લાડ પ્યાર લડાવવામાં આવી રહ્યા છે. ને હોય પણ કેમ નહીં, મામાના ઘરે ભાણો આવે ત્યારે ઉત્સાહ અનેરો જ હોય છે. 147મી રથયાત્રાનું સૌથી મહત્ત્વનું પાસું એ હોય છે કે મામેરું, ભગવાનનું મામેરું કરવાનું હોય તો ઉત્સાહ કેટલો હોય. અને તમે કદાચ જાણતા હો કે આ મામેરું માટે લોકોને 15 15 20 20 વર્ષની રાહ જોવી પડે છે, ત્યારે આ મામેરું એમને લાભ મળે છે, મામેરાનો લાભ મળે છે. આ વખતનું મામેરું 2 તારીખે એટલે કાલે અગિયારસના દિવસે સાંજે 5થી 9 દર્શન થશે. અને આ મામેરાના યજમાન છગનભાઈ મોહનભાઈ પ્રજાપતિ, એમના દીકરા વિનોદભાઈ છગનભાઈ પ્રજાપતિ, મનોજભાઈ છગનભાઈ પ્રજાપતિ અને સમસ્ત પ્રજાપતિ પરિવારને આનો લાભ મળી રહ્યો છે. આમ તો મામેરા માટે કોઈને કહેવું નથી પડતું, પણ ભાવભીનું આમંત્રણ સરસપુરવાસીઓએ આપ્યું છે. અને ભગવાનનું મામેરું મહત્ત્વનું હોય છે. એની સાથે જ 147મી રથયાત્રા જ્યારે 7 તારીખે સરસપુર આવશે ત્યારે સરસપુરવાસીઓ સમસ્ત રથયાત્રામાં આવેલ સમસ્ત ભક્તોને જમાડે છે. આ એક એવો મોટો પ્રસાદી કહેવાય કે દરેક ભક્તોને આ પ્રસાદી સરસપુરવાસીઓ પ્રેમથી જમાડે છે, આપે છે. આમ તો દરેક 100 કાર્યમાં 100 વિઘ્ન હોય, દરેક શુભ કાર્યમાં 100 વિઘ્ન હોય. એમ અમદાવાદમાં જેમ આપણે વરસાદની રાહ જોતા હતા, ઘણા ટાઈમથી નહોતો આવતો, સમસ્ત ગુજરાતમાં વરસાદ હતો પણ અમદાવાદમાં વરસાદ નહોતો. એ વરસાદ કાલે બી આવ્યો અને જેને કહેવાય કે વરસાદ આવીને જે રસ્તા હતા, ભગવાને પોતે કોર્પોરેશન સાફ કરે કે ના કરે, ભગવાને બધા રસ્તા ધોઈ નાખ્યા, બિલ્ડિંગો ધોઈ નાખી અને જે કહેવાય કે ખૂબ જ સારી રીતે વરસાદનું કાલે આગમન થયું. એના માટે અમદાવાદવાસીઓ ખુશખુશાલ થઈ ગયા, ખેડૂતોમાં પણ ખુશીની માહોલ છવાઈ ગયો. અને આપણે એક વખત ફરી જય રણછોડ સાથે.